મોદી સરકારની ગેરંટી તો ગયા વર્ષે શું હતી? એ ગેરંટી હતી કે જુમલો હતો?
આમાંથી હવે કોઈ પણ પક્ષ એવો લાગતો જ નથી કે જે કંઈક સરકાર કરે આપણે પ્રજા માટે.
પેલો રાહુલ ગાંધી બોલી ખટાખટ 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 લાખ રૂપિયા આવશે. કોના એકાઉન્ટમાં આવશે? ક્યાંથી આવશે? એ એનું મેપ આલે ને. આ તો કરતો છે. 15 લાખ તો આવી ગયા ભાઈ, અમારે રામ મંદિર બની ગયું, 15 લાખ તો આવી ગયા.
બંગાળની દશા જોઈ લો એટલે ખબર પડશે.
જે જગ્યાએ બીજેપીની સત્તા નથી, આજે 11 મહિનાથી મણિપુર સળગે છે, તમે ત્યાં જાઓ ને વિકાસ કરવા.
મોદી સાહેબે જ કહેલું કે 70,000 કરોડનો ગોટાળો છે. બીજા દિવસે ભાજપમાં આવી જાય છે તો વોશિંગ મશીનમાં એ ક્લીન થઈ જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, અમે તો બોલીશું લોકસભા ચૂંટણી 2024ના વિશેષ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું જે 7 મે મતદાન થવાનું છે. હવે પ્રચાર પ્રસારની વાત કરીએ તો તમામ પક્ષ હવે ગુજરાતના ધામા જોવા મળી રહ્યા છે. દિગ્ગજ નેતાઓ ગુજરાત ખાતે આવી રહ્યા છે. તમામ પક્ષો અત્યારે મતદારોને રીઝવવા માટે, મતદારોનો મિજાજ જાણવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે એવામાં જાણવું એ ખૂબ જરૂરી છે કે આજના મતદારો જે છે તેમનો શું વિચાર છે, મતદારોનો આ વખતે શું મૂડ છે, તેમના માટે કઈ પાર્ટી અત્યારે જોવા મળી રહ્યા છે કે તે લોકો કઈ સત્તા ઉપર કોને જોવા માંગે છે તે મહત્વનું બને છે. ત્યારે આજે આપણે મતદારો સાથે વાત કરીશું કે તે આ વખતે લોકસભા ચૂંટણી 2024માં કયા પક્ષ ઉપર વિશ્વાસ રાખીને તેમને સત્તા ઉપર બેસાડવા માંગે છે. તો આવો જાણીએ મતદારોનો આ વખતનો મિજાજ, મતદારોનો આ વખતનો મૂડ. જી બિલકુલ, આપનું નામ શું છે?
પ્રવીણભાઈ આયર.
પ્રવીણભાઈ, અત્યારે લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, આપ પણ જાણો છો કે અત્યારે તમામ પક્ષ મતદારોને રીઝવવા માટે, પ્રજાને મનાવવા માટે ઘણા એવા પ્રયત્નો કરી રહી છે. તો સૌપ્રથમ તો લોકસભા ચૂંટણી 2024 વિશે આપ શું કહેશો?
2024 ચૂંટણી અત્યારે એવું છે કે ભાઈ દરેક પક્ષ માટે એક જ નિર્ણય છે કે ભાઈ આ સરકારે જે 20 વર્ષની જે 15 વર્ષ શાસન કર્યું, ગુજરાતમાં 15 વર્ષ કરીને ગયા, 10 વર્ષ અત્યારે દિલ્હીમાં છે. મોદી સરકારની ગેરંટી તો ગયા વર્ષે શું હતી? એ ગેરંટી હતી કે જુમલો હતો? પહેલાં તો એ પબ્લિક માંગે. બેરોજગારનો પ્રશ્ન મોટો છે, બેરોજગારી નથી. પછી ધંધા રોજગારમાં બી અત્યારે લોકો પરેશાન છે, મોંઘવારી ચરમસીમાએ છે. પેટ્રોલની જે છે જે 35 કે 50 બી હતું ત્યારે બી આ લોકો રોડ પર આવી ગયા હતા, તો અત્યારે 100 ઉપર છે તો શું કરવાનું? 400 કે પાર એટલે શું? 400 કે પાર 4000ની જગ્યાએ 400નો બાટલો છે 4000 થઈ જશે. અમે તો એ સમજીએ છીએ અત્યારે કે ભાઈ જે 400નો બાટલો અત્યારે મળે છે એ આવશે એટલે 4000ની પાર થઈ જશે. એટલે ગમે એમ કરી આ સરકાર પોતાના મનમાનીથી ચાલતી સરકાર છે, પબ્લિકનું ધ્યાન આપતી નથી, એટલે આ સરકારને ગમે એમ કરી બદલવી પડે.
જી બિલકુલ, એટલે ખાસ આ વખતનું જે મેનિફેસ્ટો છે ભાજપનો જોઈએ તો ભાજપના મેનિફેસ્ટોમાં ઘણી બધી વિકાસની વાત કરી છે. આપની દ્રષ્ટિએ આપણે અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં કેટલો વિકાસ?
વિકાસ એટલે કયા અર્થમાં વિકાસ કહેવાનો? વિકાસ તો પહેલાં તો કે જે પબ્લિકનો વિકાસ જો થવો જોઈએ ધંધા રોજગારમાં, એ વિકાસ છે. આ બધો વિકાસ, બ્રિજ બનાવો, આ તે, તો જેમ જેમ પબ્લિક વધતી જાય, વાહનો વધતી જાય, એમ એમ આપણે આપવું પડે, એ વિકાસ ના કહેવાય. ભારતીય તંત્રમાં વિકાસ થયો એ નથી થયો, એ તો દિવસે દિવસે તળિયું જતી છે. ડોલર બી આજે ક્યાં પહોંચી ગયો, આપણો રૂપિયો ક્યાં? એ વિકાસ ના કહેવાય. વિકાસ ક્યારે? આપણું મૂલ્ય છે ભારતીય નાણું, એનો કંઈ વિકાસ થાય, એ ઉપર જાય તો કહેવાય કે વિકાસ થયો. ક્યાં? આ વિકાસ નથી, આ વિકાસના નામે મીંડું છે.
વડાપ્રધાન દ્વારા એવો દાવો કરવામાં આવે છે કે અત્યારે જે દેશની અર્થવ્યવસ્થા પાંચમા ક્રમાંકે છે, એ જો સત્તા ઉપર આવશે તો ત્રીજા ક્રમાંકે આપણી દેશની અર્થવ્યવસ્થા પહોંચી જશે. એના માટે શું કહેશો?
ભારતીય વડાપ્રધાન પહેલાં તો અર્થશાસ્ત્ર જાણે છે. પહેલાં તો મારે એમને પહેલાં સીધો પ્રશ્ન એ છે, અર્થશાસ્ત્રને જાણે, ઇકોનોમિક્સ શું છે? ઇકોનોમિક્સ ખબર હોય તો ખબર પડે કોણે કહ્યું પાંચમા નંબર પર. મને બતાવો ને, આંકડાકીય માહિતી નહીં આપવાની, ખાલી બતાવો. આજે અમેરિકા જેવો દેશ બી આજે અર્થતંત્રમાં પાંચમા નંબર એ નથી કહેતો હું પહેલા નંબર પર છું. અત્યારે કયો દેશ પહેલા નંબર પર છે વિકાસના નામે કે અર્થતંત્રના નામે કહી શકાય એવું નથી. એટલે ખાલી મોટી મોટી વાતો કરવી, મોટા ભણગા ફૂંકવા આ સરકારનું કામ છે. અને આ સરકાર આ રીતે જ લોકોને, પ્રજાને ભોળવે છે. એક તો ધાર્મિકતા નામે બહુ મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. જ્યાં જાઓ તે ધાર્મિકતામાં નામે, એના માટે મત ના લેવાય. જાતિવાદ પહેલાં નાબૂદ કરો. જાતિવાદ નાબૂદ થશે ત્યારે વિકાસ થશે. અત્યારે દરેક કોમ પોતપોતાના પક્ષને, પોતપોતાના સમાજને જ આગળ કરે છે. કડવા પાટીદાર તો કે કડવા, લેવા તો લેવા, ક્ષત્રિય તો ક્ષત્રિય, દલિત તો દલિત. તો જ્યાં સુધી આ દેશ પર જાતિવાદ છે ત્યાં સુધી વિકાસ નહીં થાય.
તો વિકાસ કરવા માટે આપણે હવે ભાજપ સિવાય વાત કરીએ તો કયો એવો પક્ષ મજબૂત આપને દેખાઈ રહ્યો છે કે જેને સત્તા ઉપર જોવા માંગી શકીએ?
ભાજપ પહેલાં મજબૂત નહોતો. ભાજપનો મજબૂત કોણે કર્યો? પબ્લિકે મજબૂત કર્યો ને. ભારત દેશમાં 70 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું ત્યારે કેટલી બધી હતી સંસ્થાઓ. અત્યારે માલી એક પણ સંસ્થા છે ભારત પાસે? બધી વેચી નાખી. તે વિકાસ થયા વગર થયું હતું? આ દેશમાં ઘણા પણ છે, ખાલી બોલવાથી નથી કંઈ થતું, એને ઇમ્પ્લિમેન્ટેશન કરવું પડે છે. મોદી સાહેબ મોટા મોટા ભાષણો આપે છે, પણ ક્યાંય એમની જે ગેરંટી હતા, મને તો ગેરંટી નામનો શબ્દ બહુ અહીંયા વાગે છે કે 5 વર્ષ પહેલાં તમે ગેરંટી આપી હતી, એનું શું થયું? એ ગેરંટી હતી કે જુમલો હતો? 2 લાખ રોજગારી નોકરી ઊભી કરશું, 1 લાખ પણ થઈ છે. ઉપરથી બધા જ જાહેર ક્ષેત્રો હતા એ કોંગ્રેસના બનાવેલા હતા, કોંગ્રેસ પાર્ટીએ બનાવેલા. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ટાક સોય જેવી નાની વસ્તુ પણ આપણા દેશમાં ઉત્પાદન નથી થતી. આજે કેટલું બધું ઉત્પાદન થયું. હવે શું થયું? બધું પ્રાઇવેટ સેક્ટરાઇઝ કરી દીધું. શિક્ષિત છોકરાઓ આજે તમે જુઓ અહીંયા રખડો, કેટલા બધા રખડે છે. તમે પણ અમારા ખ્યાલથી ગ્રેજ્યુએટો છો, તમારા કેમેરા લઈને પકડીને બેસવું પડે, ખરા તાપમાં રખડવું પડે છે. કેમ તમને એસીમાં જોબ નથી મળતી? કયા સેક્ટર પર જોબ આપશે? પહેલાં તો હજુ આ ગેરંટીમાં 5 વર્ષ, એટલે તમારા દેશમાં હજુ ગરીબી તો ગઈ જ નથી.
તમે મફત અનાજ આપવા માંગો છો ગરીબોને, એટલે ગરીબ તો ગઈ જ નથી, ગરીબી તો એને એ જ ચરમસીમા પર છે. તો ગરીબી ક્યારે હટાવો? ગરીબી હટાવશો કે ગરીબને હટાવશો? પહેલાં એક મોટો પ્રશ્ન છે. એ તો જે જુમલા કરે છે એ જુમલા પોતે અમિત શાહ પણ સ્વીકાર લીધું. અમિત શાહ સાહેબની રેલી હતી, બધા ભાવથી પબ્લિક હતી, પણ એમના ચહેરા પર સહેજ પણ હાસ્ય નહોતું. એમને પોતાને ખબર પડી ગઈ છે કે હવે 300 400 પાર નહીં પણ લોકસભાની બહાર.
એટલે હવે કહી શકાય કે મતદારો હવે જાગી ગયા છે અને મતદારો હવે એ મૂડમાં છે કે જે દેશનો વિકાસ કરે, રાજ્યનો વિકાસ કરે અને સાથે મતદારોનો પણ જે વિકાસ થાય તેના માટે હવે મતદારો જાગી ગયા છે. આપનું શું નામ છે?
સંજય.
સંજયભાઈ, જે પ્રમાણે લોકસભા ચૂંટણીની તૈયારીઓ તમામ પક્ષ કરી રહ્યું છે, તો સૌપ્રથમ વાત કરીએ તો કયા પક્ષને સત્તામાં જોવા માંગો છો અને કેમ?
આમાંથી તો એકે ઉપર વિશ્વાસ નથી.
કયા કારણથી? અત્યારે ભાજપ પક્ષ સત્તામાં છે, તો કઈ એવી પક્ષ છે કે જેને સત્તામાં જોઈ શકાય? વિપક્ષમાં પણ વાત કરીએ તો કોંગ્રેસ છે અને હવે આપની પણ એન્ટ્રી થઈ ગઈ છે, એટલે ત્રિપાખીયો જંગ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તો કયા પક્ષને જોઈ શકાય અને શા માટે?
આમાંથી હવે કોઈ પણ પક્ષ એવો લાગતો જ નથી કે જે કંઈક સરકાર કરે આપણે પ્રજા માટે.
તો બિલકુલ જે રીતે આપણે જોઈ રહ્યા છે. આપનું શું નામ છે?
કમલેશ ત્રિવેદી નામ છે મારું.
કમલેશભાઈ, અત્યારે લોકસભા ચૂંટણીની જે તૈયારીઓ આપ જોઈ રહ્યા છો, પક્ષ તૈયારી કરી રહ્યું છે, એવામાં અત્યારે જોવા જઈએ તો ભાજપ છેલ્લા 10 વર્ષથી શાસન કરી રહી છે, તો અત્યારે 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપ દ્વારા દાવો કરવામાં આવે છે કે અબકી બાર મોદી સરકાર 370ની પાર અને 400 પાર એનડીએ જોવા મળશે. આપનું શું માનવું છે?
એ તો થશે બેન, 300 પ્લસ થશે, 370 પ્લસ થશે. એ ભાઈ જે બી કહીને ગયા, અત્યારે જે વિકાસ ઉપર ચાલી રહ્યા છે એના ઉપર જ ચાલી રહ્યા છે. જે શાંતિથી અત્યારે ચાલી રહ્યા છે ને એ નરેન્દ્રભાઈ 14 વર્ષ કરીને ગયા એના ઉપરથી ચાલી રહ્યા છે. એ જે એરિયામાં રહે છે ને એ એરિયામાં જ્યાં શાંતિ હતી ને, પેલા દર 6 મહિને કરફ્યુ લાગતા હતા, અત્યારે આરામ છે. લઘુમતી સમાજના લોકો શાંતિથી જીવે છે. રોજનું રોજ કમાઈને ખાવાવાળા લોકો આ વિસ્તારમાં છે. સ્લમ એરિયાની અંદર રોજ કમાઈને રોજ ખાય છે. નહીં તો આજ પથારા, આજ સટલિયાઓ, આજ ચાની કેટલીઓ બંધ થતી હતી. આ એ એરિયાઓ છે આ. ને ત્યાં શાંતિ તમે જઈને જોજો, અત્યારે બધા કમાઈને ખાય છે. અત્યારે એ જાતિવાદ કોણ ઊભો કરે? પેલો રાહુલ ગાંધી બોલી કે ખટાખટ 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 લાખ રૂપિયા આવશે. કોના એકાઉન્ટમાં આવશે? ક્યાંથી આવશે? એ એનું મેપ આલે ને. આ તો કરતો છે. 15 લાખ તો આવી ગયા ભાઈ, અમારે રામ મંદિર બની ગયું, 15 લાખ તો આવી ગયા, 15 લાખ તો આવી ગયા, 15 લાખ તો આવી ગયા, એ તો આવી ગયા છે, 15 લાખ તો આવી ગયા છે.
બેન, બેન, તમે બેન, બેન હમણાં તમે, બેન તમે હમણાં વિકાસ, બેન એ પ્લીઝ પ્લીઝ બેન, હમણાં તમે જે વિકાસની વાત કરી, 2014માં જ્યારે નરેન્દ્રભાઈ સત્તા ઉપર આવ્યા ત્યારે કેટલી મોટી મોટી વાતો કરીને સત્તા ઉપર આવ્યા હતા.
અરે આવી ગયા, તમારા ખાતામાં
લોકોએ એમને કેમ વડાપ્રધાન બનાવડાવેલા, એમને સત્તા કેમ?
હજુ બી બનશે, ફરી બનશે, ફરી બનશે સાહેબ, મારા ફરી બનશે.
Please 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 please, એ વખતે 2014માં 68 લાખ કરોડ રૂપિયા દેવું હતું. આજે તમે પરિપત્ર બહાર પાડીને કહો કે આજે કેટલું દેવું છે, એને વિકાસ કહેવાય.
આપનું શું માનવું?
સાહેબ એક વસ્તુ તમે, કમલેશ નામ છે મારું, એક વસ્તુ તમને કહી દઉં, જ્યારે 2014માં નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ને ત્યારે શિક્ષિત, એક મિનિટ, એક મિનિટ, શિક્ષિત દર 50% હતું, અત્યારે 82% શિક્ષિત દર છે.
બીજી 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 બીજું સ્કૂલમાં વિદ્યાર્થી સ્કૂલમાં
તમે બેન જોઈ લેજો એમને કેટલી સીટો મળે છે આ દેશની અંદર. આ એ જ પબ્લિક છે.
બેન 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 બેન
કોવિડમાંથી હજુ કોઈ દેશ બહાર નથી આવ્યું,
આપનું શું માનવું છે જે રીતે આમનું કહેવું છે?
જે રીતે મારું મારું મને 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 ફરીથી બોલવાનો મોકો આપો.
હજુ કોવિડમાંથી અમુક દેશો બહાર નથી આવ્યા, આપણે બહાર આવી ગયા.
હું તમને એમ કહું છું કે જે ગુજરાત ભારત દેશની અંદર જે જગ્યાએ બીજેપીની સત્તા નથી, આજે 11 મહિનાથી મણિપુર સળગે છે, તમે ત્યાં જાઓ ને વિકાસ કરવા, ત્યાં જાઓ ને, ત્યાં પથારા પથ્થર, તમે પથારાની વાતો કરો ને, એટલે એનો અર્થ કે સ્કૂલમાં
અરે બંગાળ જાવ ને, પણ બંગાળ કોને નથી ગયેલું? કેમ સંદેશ ખાલીનું કોને? કેમ સંદેશ ખાલી નથી જતી? પ્રિયંકા વાડ્રા, પ્રિયંકા વાડ્રા કેમ જતી નથી? સંદેશ ખાલી જવું જોઈએ ને એમણે.
મોનિટર જ તોફાન કરતો હતો. અત્યારે
જી જી જી
અરે
એમની સત્તા
બિલકુલ.
બેન, એમને કહો સંદેશ ખાલી બી જાય, જ્યાં બીજેપીની સરકાર નથી ત્યાં એમને બધું દેખાય છે.
એટલે
કેરળ જઈને જોવો એટલે તમને ત્યાંની દશા ખબર પડશે.
એ નહીં જોઈએ કેરળ, બંગાળ
બંગાળની દશા જોઈ લો એટલે ખબર પડશે.
કોને સળગાયું? કોણે સળગાયું?
આપનું શું માનવું છે જે રીતે અત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, તો આની વચ્ચે આપ શું કહેવા માંગો છો કે અત્યારે કેટલો વિકાસ થશે અને જે પક્ષ અત્યારે સત્તામાં છે તેનું શું થશે?
હું તો કહું છું વિકાસ તો થશે જ તે, પણ મોદી જ આવવા જોઈએ.
કેમ આવવા જોઈએ?
વિકાસની સાથે આપણા હિન્દુત્વ ધર્મને પણ એમને જકડાઈ રાખે છે, એટલે મોદી જ આવવા જોઈએ.
આપનું શું માનવું છે, લોકસભા 2024 માટે કોને જોવા માંગો છો સત્તા પર ને કેમ?
નરેન્દ્ર મોદી.
કેમ?
બસ નરેન્દ્ર મોદી જ.
આપના મતે કેટલો વિકાસ થયો છે? આપના આપણે અમદાવાદ શહેરની વાત કરીએ, અમદાવાદ શહેરમાં, રાજ્યમાં
એ વિકાસ જ કહેવાય. ખુલ્લા વાતાવરણની અંદર ફરી શકે, મોટો વિકાસ, એનાથી મોટો વિકાસ શું કહેવાય?
વિકાસ
લેડીઝો રાત્રે 2 વાગ્યા સુધી ગરબા રમી શકે એ વિકાસ જ કહેવાય. રાત્રે 2 વાગ્યા સુધી લેડીઝો ફ્રી ફરી શકે એ વિકાસ જ કહેવાય, તેને શું કહેવાય? એનાથી વધારે શું કહેવાય?
બિલકુલ, તો જે રીતે આપણે જોઈ રહ્યા છે કે મતદારો દ્વારા જે અત્યારે અભિપ્રાય આપવામાં આવી રહ્યા છે, મતદારોનો જે મિજાજ આપણને જોવા મળી રહ્યો છે. વધુ એક આપણે એક મતદાર સાથે વાત કરીશું કે તેમનો આ વખતનો શું મત છે ને તે શું કઈ પક્ષ છે તેમને સત્તા પર જોવા માંગે છે. શું નામ છે આપનું?
દિનેશ કુમાર.
જી બિલકુલ, અત્યારે આપણે જોવા જઈએ તો ભાજપ છેલ્લા 10 વર્ષથી શાસનમાં છે. આગામી જે આ ચૂંટણી આવવાની છે, ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, કયો પક્ષ સત્તામાં જોવા માંગો છો ને કેમ?
પક્ષની વાત કરીએ તો બેન, અત્યારે પબ્લિકને કોઈ પક્ષ ઉપર વિશ્વાસ નથી.
કયા કારણોસર? કારણ કે ભાજપ સરકાર એવું કહે છે કે અમે જ દેશની જનતાનો વિશ્વાસ વ્યક્ત જીત્યો છે, તો તેમ છતાં પણ અત્યારે જનતા દ્વારા ક્યાંક મનમોટાવ જોવા મળી રહ્યા છે, તો એ કયા કારણોસર હોઈ શકે?
સીધી વાત છે બેન, જ્યારે કોરોના કાળમાં પબ્લિકને કોઈ સુવિધા મળી નથી અને કોરોનામાં પબ્લિક ચાલતી પોતાના વતન ગઈ છે, કેટલી પબ્લિક મરી ગઈ છે, કેટલીક સ્ત્રીઓને રસ્તામાં પ્રસૂતિ થઈ ગઈ છે, તેમ છતાંય કોઈ સુવિધા મળી નથી. બીજી વસ્તુ કે કોરોનામાં કોઈને ઓક્સિજન પૂરો મળ્યો નથી, એના કારણે ઘણા માણસોનું મૃત્યુ થયું છે, ઘણા માણસો મરી ગયા છે. આને વિકાસ કહેવાય?
નદીઓમાં લાશ તરતી, કૂતરા ખેંચીને લઈ જાય એ રીતની પરિસ્થિતિ આજ સુધી મારી આટલી ઉંમરમાં મેં આવું ક્યાંય જોયું નથી.
અચ્છા, આપણે વાત કરીએ તો તમે વાત જે રીતે કરી કે તમે તમારી ઉંમરમાં આજ સુધી એટલું નથી જોયું, તો તમે ઘણી એવી ચૂંટણી જોઈ હશે, કોંગ્રેસનું શાસન પણ આપે જોયો હશે, ભાજપનું શાસન પણ આપે જોઈ લીધો, બંનેમાં શું તફાવત આપને લાગ્યો?
તફાવતમાં એ છે કે મોદી સરકારે વિકાસ કર્યો છે, પણ કેવો વિકાસ કર્યો છે? પુલ બનાવ્યા, રિવરફ્રન્ટ બનાવ્યું, આ કાંકરિયા એ રીતે ડેવલપ થયો છે. પબ્લિકના નામે કશું નથી. વિકાસના નામે એ લોકો ગરીબ માણસોને પૂરેપૂરી વસ્તી ઉડાવી અને નવેસરથી એ લોકો રીડેવલપમેન્ટ કરી અને ગરીબ માણસોને જે વસાહત છે એને દૂર કરે છે.
તો કોંગ્રેસનું શાસન હતું ત્યારે ઇમરજન્સી તો એમના સમયમાં પણ લાગી હતી, ત્યારે અત્યારના સમયનું આપણે તમે જેમ કીધું એમ કે બે તમે જે કોંગ્રેસનું શાસન પણ જોયું છે, ભાજપનું શાસન પણ જોયું છે, તફાવતની વાત કરીએ તો બંને સરકારમાં શું તફાવત આપને જોવા મળ્યો?
સરકારમાં એ વખતે ઘોષિત ઇમરજન્સી હતી, અત્યારે ઘોષિત નથી પણ ઇમરજન્સી છે. ઇમરજન્સી એમ છે કે એક માણસ કે એ જ કરવાનું, બાકી કોઈ ઉપરથી ઓર્ડર આવે એ કરવાનું, એ ડિફરન્સ છે.
તો કયા પક્ષને હવે સત્તામાં મતદાર લાવવા માંગે છે? કારણ કે આપણે જોવા જઈએ તો વિપક્ષ પણ અત્યારે મજબૂત સ્થિતિમાં નથી, એક પછી એક વિપક્ષમાંથી પણ ડાળખી છૂટી પડીને ભાજપમાં જોડાઈ રહી છે અને હવે કહી શકીએ કે કમળ જે છે કમળ પણ ભાજપના હાથ થકી હવે બનતું જોવા મળી રહ્યું છે. તો વિપક્ષ જ્યારે મજબૂત નથી તો મતદારો કઈ પક્ષને વોટ આપશે? તો એના માટે હવે વિપક્ષ મજબૂત થવાની કેટલી જરૂર છે?
વિપક્ષ તો મજબૂત જ છે, પણ એમના શાસન દરમિયાન જે કંઈ ભૂલો થઈ હોય એમની ફાઇલો ખોલવામાં આવે છે અને એમને રીતસર કહેવામાં આવે છે કે ભાઈ તમારું આ છે, બોલો શું કરવું છે, એટલે સામે ભાજપમાં જોડાઈ જાય છે. આજે તમે ઘણે જે માણસોને જોયા હશે કે ખેસ પહેરી લે છે ભાજપનો, તો એને ક્લીન ચીટ મળી જાય છે. અજીત પવારની જ વાત કરીએ કે મોદી સાહેબે જ કહેલું કે 70,000 કરોડનો ગોટાળો છે, બીજા દિવસે ભાજપમાં આવી જાય છે તો વોશિંગ મશીનમાં એ ક્લીન થઈ જાય છે. શું ભાજપની આ જ નીતિ છે કે ભ્રષ્ટાચારીઓને ભેગા કરવાના અને સત્તા પર રહેવાનું?
મોદી સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે ભ્રષ્ટાચારને દૂર કર્યો છે. રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે દેશમાં અત્યારે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેને દૂર કરવું જરૂરી છે. હવે આજે બંનેના જે વચનો છે, મેનિફેસ્ટો આપે પણ જોયું કે જે પ્રમાણે કોંગ્રેસ દ્વારા મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યું છે, મહિલાઓ માટે ધ્યાન આપવામાં આવ્યું, રોજગારીની વાત કરવામાં આવી. ભાજપ દ્વારા પણ મેનિફેસ્ટો બહાર, કારણ કે મેનિફેસ્ટો જે છે તે મતદારોને રીઝવવા માટેનો એક મોટો પ્રયાસ છે. હવે આ મેનિફેસ્ટો પર તમને કેટલો વિશ્વાસ છે?
મેનિફેસ્ટો તો દર ઇલેક્શનમાં આવે જ છે, પણ અમલ થતો નથી. સારી સારી વાતો કરવાની, પબ્લિકને લોભાવવાની, ઇલેક્શન પતી જાય પછી મેનિફેસ્ટો બાજુ પર રહી જાય છે અને એમને જે કરવું હોય એ જ કરે છે.
બિલકુલ, એટલે કહી શકીએ કે અત્યારે મતદારોનો જે મિજાજ જોવા મળી રહ્યો છે, મતદારો અત્યારે જે રીતે કહી રહ્યા છે કે દેશમાં વિકાસની જરૂર છે અને બીજી બાજુ સત્તા પર બેસેલા જે છે તે કહેવામાં આવી રહ્યો છે કે દેશનો વિકાસ થઈ રહ્યો છે, દેશની અર્થવ્યવસ્થા આગળ વધી રહી છે. જો હજુ પણ ભાજપ સત્તામાં આવશે તો ત્રીજી અર્થવ્યવસ્થા પહોંચશે, પરંતુ જનતાના આના ઉપર વિશ્વાસ અત્યારે ઓછો હોય તેવું જોવા મળી રહ્યું છે. એટલે હવે આ વખતે લોકસભા ચૂંટણી 2024માં જે રસાકસી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે, ના માત્ર ગુજરાતમાં પરંતુ જે ભારતભરમાં જે આ ચૂંટણી યોજાઈ રહી છે, ત્રીજા તબક્કામાં જ્યારે ગુજરાતનું મતદાન છે ત્યારે આપણે ગુજરાતના મતદાતાઓ સાથે વાત કરી, તેમનો આ વખતનો શું અભિપ્રાય છે. તો લોકસભા ચૂંટણીનો અત્યારે માહોલ જામી ગયો છે, ના માત્ર રાજકીય પક્ષોમાં પરંતુ મતદારોમાં પણ અત્યારે લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. મેનિફેસ્ટો જે સત્તા પક્ષ દ્વારા પણ બહાર પાડવામાં આવ્યું, વિપક્ષ દ્વારા પણ બહાર પાડવામાં આવ્યું છે. મતદારોને રીઝવવા માટે આ મેનિફેસ્ટો બહાર પાડવામાં આવતા હોય છે, મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, વાયદાઓ આપવામાં આવતા હોય છે અને ગેરંટીની વાત કરવામાં આવતી હોય છે. હવે મતદારો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે તેમને આ વાયદાઓ, આ ગેરંટી પર કેટલો વિશ્વાસ છે. સૌપ્રથમ તો અત્યારે જે પક્ષ સત્તામાં છે તેના વિશે શું કહેશો?
બેન, સત્તામાં જે પક્ષ છે એ લોકોએ 5 લાખ આયુષ્યમાન કાર્ડનું ચાલુ કર્યું હતું. અત્યારે સ્ટેટ ગવર્મેન્ટે બીજા 5 લાખ એડ કરીને 10 લાખ રૂપિયા આપ્યા છે અને એનો સૌથી વધારે ફાયદો થતો હોય ને તો અમારા સ્લમ એરિયાના લોકો લઈને સારા ઘરના લોકો બી એનો ઉપયોગ કરતા હોય છે. બહેરામપુરામાં અમારે ચોપી રોગ હોસ્પિટલ પહેલાં એવી હતી કે સૌથી ખરાબ વસ્તુઓ જે હોય ને તો બહેરામપુરામાં આપવા આવતી. આખા ગામનો કચરો તો બહેરામપુરામાં હતો. ચેપી રોગ હોસ્પિટલ, જે ક્યાંય રોગો નહોતા થતા એ રોગની હોસ્પિટલ ચેપી. અત્યારે તમે ચેપી રોગ હોસ્પિટલ જઈને જોઈ લો, ડાયાલિસિસ સેન્ટર થઈ ગયો છે. જ્યારે કોવિડના ટાઈમમાં આવ્યું હતું ને બેન, તો આજ સરકાર, આજ કોર્પોરેશને ત્યાં ઓક્સિજન પ્લાન્ટ લગાવવામાં આવ્યા હતા, જેથી સ્લમ લોકોને એનો ફાયદો થાય ને લોકો લે છે. આજે તમે નહીં માનો બેન, જ્યારથી ડાયાલિસિસ પ્લાન્ટ ચાલુ થયો ને લગભગ 560 લોકોએ અત્યાર સુધીમાં ડાયાલિસિસનો લાભ લીધો છે ને મધ્યમ પરિવારના આયુષ્યમાન કાર્ડથી એ લોકો લાભ લે છે બેન. એટલે એવું નથી, મેનિફેસ્ટો તો બધા જાહેર કરે છે, બધા કરે છે ઇમ્પ્લિમેન્ટ, બરાબર. આજે કર્ણાટકની અંદર જે એ લોકો મેનિફેસ્ટો કર્યો હતો, 4% લઘુમતી અનામતમાં આપીને એ લોકોને સબસિડી આપવાનું ચાલુ કર્યું. કોને? લઘુમતીઓને. એમાં લઘુમતીમાં ઘણી બધી જ્ઞાતિઓ આવે છે, પણ ખાલી એક જ ગણાય છે, 4% આપવાના એમને કયા.
એની અંદર એમને ગાડી લો તો 50% સબસિડી, 50% લોન બી સરકાર આપે. તો જે લોકો વોટ કર્યો બીજી જ્ઞાતિવાળા, એમનો શું વાંક એની અંદર? એની અંદર એ લોકોનો શું વાંક છે? એટલે એ લોકો આ રીતનું ઇમ્પ્લિમેન્ટ કરે છે. એ લોકોએ હિમાચલની અંદર જીત્યા, જૂની પેન્શન ચાલુ કરવાનું હજુ સુધી ચાલુ નથી થઈ. ને ત્યાંના ડેપ્યુટી સીએમ બોલી ગયા છે કે અગર અમે જે પાંચ અમે મેનિફેસ્ટો જે જાહેર કર્યા કર્ણાટકની અંદર, એ અમે પાસ કરીશું, અમારી જોડે ફંડ નથી. 2 વર્ષ અમે સરકારનો કોઈ ફંડ વાપરી શક્યા, આ અમે પાસ કરીશું. તો એમની એક બી સ્ટેટ ગવર્મેન્ટની અંદર એમની જાહેર કરેલા મેનિફેસ્ટો જાહેર નથી કરેલો.
આપનું શું માનવું છે અત્યારે જે સત્તા પક્ષ એના વિશે શું કહેશો?
સત્તા પક્ષમાં બાબતમાં એવું કહીશ કે આ વિકાસ જે કહે છે, હમણાં ભાઈએ જે વાત કરી કે ચેપી રોગ હોસ્પિટલની જે સુવિધા છે એ કહો છો, પણ હમણાં એક વિડીયો ફરે છે કે જ્યારે કોરોનાના કાળમાં જે લોકોએ દવા બનાવી હતી એ દવાઓ ડુપ્લિકેટ હતી અને ડુપ્લિકેટ થઈ એટલે એ સમયે એમણે ત્યાં નોટિસ આપી અને નોટિસ આપીને ત્યાં ચર્ચા કરવા ગયા એટલે એમની 20 કરોડ રૂપિયા ચૂંટણી ભંડોળ સરકારે લઈ લીધું છે. એટલે આ જે દવા ડુપ્લિકેટો છે એનાથી ગાંઠના દર્દ ઉભા થયા છે, આ દવાથી દર્દ ઉભા થયા છે, ડુપ્લિકેટો દવા છે અને એવો ગઈકાલનો વિડીયો ફરે છે. એટલે આ દવા તમે એમ કહો છો ચેપી રોગ હોસ્પિટલ, એ તો સીધી વાત છે યાર, ઘરમાં એકમાંથી બે છોકરા ભેગા થાય એટલે બે મકાન જોઈએ, એ વિકાસ ના કહેવાય. વિકાસ તો હું એક જ વસ્તુમાં કહીશ કે તમારું 68 લાખ કરોડ રૂપિયા દેવું હતું, આજે કેટલું દેવું છે?
જી બિલકુલ. દાદા, આપે ઘણી એવી લોકસભા ચૂંટણી જોઈ હશે, ત્યારે આ જે ચૂંટણી છે લોકસભા 2024, 10 વર્ષથી ભાજપ શાસનમાં છે, આપે કોંગ્રેસનું પણ શાસન જોયું હશે, ભાજપનું પણ શાસન જોયું હશે, શું આપને ડિફરન્સ લાગ્યો અને હવે કોને સત્તા ઉપર જોવા માંગે છે?
अरे बेटा, देश कहाँ रहा? देश तो बेच दिया, सुप्रीम कोर्ट खा गई, खत्म, मशीन चलेगी उसकी। हाथ से ब्लड पेपर गलत बताया कमिश्नर ने। कौन से दिन खराब हुआ, कब खराब हुआ ब्लड पेपर? मशीन अच्छी है, बिक गए, पूरा देश खत्म, भरा हुआ देश था, खत्म कर दिया, कोई वस्तु नहीं। रेप करो, बलात्कार, मोदी को कायदा, धर्म कहाँ रहा? रामायण वाचो मेरे घर में, शिव पुराण वाचो, गीता वाचो, ये बांच सकता है मोदी?
સૌથી પહેલામાં પહેલી વસ્તુ એ છે, આપણા રામ ભગવાન જે વર્ષોથી 500 વર્ષથી બહાર મંડપમાં બેઠા હતા, એને મંદિરમાં બેસાડ્યા. જેટલી સરકારો આવી એને કોઈ આ વસ્તુ કર્યું નથી. આ સૌથી મોટા મોટું વસ્તુ, આ એક જ મુદ્દો છે કે બીજેપીને જ વોટ અપાય, કારણ કે અત્યાર સુધી બધા ઉલ્લુ જ બનાવ્યા છે, મૂરખ બનાવ્યા છે. બીજું કે મોદી સાહેબનું કમિટમેન્ટ હતું કે 370 હટાવીશું, એને હટાવી છે. એટલે એને જે પણ કીધું એ બધું પૂરું કર્યું છે. મોદી સાહેબ એક જ વ્યક્તિ એવો છે પોલિટિક્સમાં કે જેને દરેકે દરેક કમિટમેન્ટ પૂરા કર્યા છે.
મહિલા અનામતની વાત કરીએ આપણે.
અને બીજું એ સિવાય પણ એને જ્યારે જે કીધું એ બધું પૂરું કર્યું છે અને હજુ પણ જે કરશે એ પૂરું કરશે. એટલે મોદી સાહેબ પર બધાને વિશ્વાસ છે અને મોદી સાહેબ બીજો કોઈ ચાલે એવો છે જ નહીં. બબુ ચકો આવે છે અને જતા રહે છે, એનો કંઈ મતલબ નથી. આ જેને બોલવાની ભાન નથી, ચાલવાની ભાન નથી. આ તો સિંહ છે, સિંહ આપણે ગુજરાતનો ગૌરવ છે, એના સિવાય બીજો કોઈ જોઈએ જ નહીં.
સાચી વાત છે, બહુ બહુ સાચી.
મોદી સાહેબે નવા નવા વિઝનો શરૂ કર્યા. પહેલાં ડિફેન્સમાં બીજા દેશો ઉપર આધાર રાખવો પડતો હતો, અત્યારે જાતે પોતે 400% એક્સપોર્ટ વધ્યું, નવી નવી પોલિસી લાવ્યા, સેમિકન્ડક્ટર પ્લાન્ટ લાવે છે, એટલે નવા નવા વિઝનો છે. પહેલાં રેલવેમાં ખાલી ભાડું વધ્યું ઘટ્યું, એના સિવાય બીજું કંઈ વિચારી નતા શકતા. અત્યારે વંદે ભારતથી માંડીને નવા નવા ટ્રેક નખાય છે, નવી ટ્રેનો ચાલુ થાય છે, એટલે નવા નવા વિઝનો. હાઈવે જુઓ, પછી નદી જોડવાના પ્લાન જુઓ, એટલે સારી સારી પોલિસી લાવે છે જેનાથી દેશનો વિકાસ થાય છે. હવે જ્યાં ઉત્પાદન વધે, હવે ડિફેન્સમાં નવા નવા કોરિડોર નખાય છે તો શું રોજગારી વધી ના હોય? ઓટોમાં આટલું વેચાણ વધે છે તો શું રોજગારી વધી ના હોય? બુદ્ધિ વગરના લોકો કહે છે કે રોજગારી નથી, જેનામાં આવડત નથી એ બધા બેરોજગાર છે. બાકી ઓટોમાં વધે, પ્રોડક્શન વધે, ડિફેન્સનું મેન્યુફેક્ચરિંગ વધે, મોબાઈલનું સૌથી વધારે ઉત્પાદન વધ્યું તો શું રોજગારી ના મળી હોય?
જી બિલકુલ.
જે લોકો એવું કહે છે કે રામ મંદિરમાં રોજગારી નથી મળતી, ત્યાં જોતાઓ રામ મંદિર આટલું મોટું બન્યું છે, ત્યાંના લોકો ત્યાં જે દુકાન ચલાવે છે, ત્યાં લારી ગલ્લા ચલાવે છે, એ લોકોને પણ સાહેબ રોજગારી મળી છે, એવું નથી કે નથી મળી. અને 500 વર્ષ પહેલાં રામ મંદિરની સ્થિતિ જોજો, મંડપમાં રામ મંદિરને રામને બેસાડ્યા હતા અને મંડપમાં લોકો પૂજા કરવા જતા હતા. અને અત્યારની દશા જુઓ, ભવ્ય મંદિર બન્યું છે અને રામ મંદિરની લોકો પૂજા કરવા જાય છે.
એટલે સનાતનનો ધર્મનો જે મુદ્દો છે તે પણ આ વખતે લોકસભા ચૂંટણીમાં જે છે તે સત્તા ઉપર બેસાડવા માટે મહત્વનો બની શકે તેમ છે. એટલે જે રીતે આપણે જોઈ રહ્યા છે કે મતદારોનો મિજાજ, મતદારોનો મૂડ આ વખતે જે જોવા મળી રહ્યો છે. તો હાલ અમે તો બોલીશું આ વિશેષ કાર્યક્રમની રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
મોદી સરકારની ગેરંટી તો ગયા વર્ષે શું હતી? એ ગેરંટી હતી કે જુમલો હતો?
આમાંથી હવે કોઈ પણ પક્ષ એવો લાગતો જ નથી કે જે કંઈક સરકાર કરે આપણે પ્રજા માટે.
પેલો રાહુલ ગાંધી બોલી ખટાખટ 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 લાખ રૂપિયા આવશે, કોના એકાઉન્ટમાં આવશે, ક્યાંથી આવશે? એ એનું મેપ આલે ને. આ તો કરતો છે. 15 લાખ તો આવી ગયા ભાઈ, અમારે રામ મંદિર બની ગયું, 15 લાખ તો આવી ગયા.
બંગાળની દશા જોઈ લો એટલે ખબર પડશે.
જે જગ્યાએ બીજેપીની સત્તા નથી, આજે 11 મહિનાથી મણિપુર સળગે છે, તમે ત્યાં જાઓ ને વિકાસ કરવા.
મોદી સાહેબે જ કહેલું કે 70,000 કરોડનો ગોટાળો છે. બીજા દિવસે ભાજપમાં આવી જાય છે તો વોશિંગ મશીનમાં એ ક્લીન થઈ જાય છે.